આપણા ભાગ્યની વાત છે. મહેશભાઈને હું જાણું છું ત્યાર સુધી મહેશભાઈ આ જગ્યામાં બહુ ભોગ આપ્યો છે. છેલ્લા કેટલાય વર્ષોથી ભાગવત કરી, શિવપુરાણ કર્યું અને એનો જે પ્રભાવ છે આ જગ્યામાં પડી રહ્યો છે એના તમે સાક્ષી છો. બીજું, મારી લાઈન ભુવાની છે, તમને બધાને જણાવી દઉં. એટલે ઘણા લોકોને એમ અફસોસ, આમ એવું થતું હોય કે એમ ભુવાજી તરીકે મહેશભાઈને કેમ બોલાયા છે, એમને એમ સંતો મહંતોની જગ્યાએ કેમ બોલાય, પણ મારા વિષયો અલગ છે અને એ વિષયોની સાથે મહેશભાઈ જોડાયેલા છે. એટલે હું ગુરુ વચનનો માણસ છું અને ગુરુમુખી છું. હું સંતોનો શોખીન છું, ભાગવતનો શોખીન છું. ભાગવત એ મારો ઉદ્દેશ્ય છે અને આપણા જીવનનો ઉદ્દેશ્ય ભાગવત હોવી જોઈએ. દરેકના ઘેર ગીતાનું જ્ઞાન હોવું જોઈએ અને ના હોય તો જરૂર આપજો. ગીતા આપણને તારનાર છે. ગીતા શાસ્ત્ર અને શસ્ત્ર બંનેનું કામ કરે છે. ગીતા શસ્ત્ર અને શાસ્ત્રનું કામ કરે છે. મારો આટલા વર્ષનો બાપુ અનુભવ છે કે ગીતા તમે દરરોજ વાંચશો તો ગીતામાંથી દરરોજ નવું આવશે. અધ્યાય એના એ જ હશે, શબ્દો એના એ જ હશે, પણ ગીતામાંથી દરરોજ ગીતાનો અન્વય છે. બીજા નંબરની વાત મારે તમને એક બહુ મસ્ત કહેવી છે. નીતાબેન અને ભાઈ શ્રી નરેશભાઈ, જેમને મને મહેશભાઈએ શરૂઆતમાં જ કીધું હતું કે ભાઈ આ વખતની કથાના યજમાન એક જ માણસ છે, અરે આખું અઠવાડિયું એમના નામનું છે. આ એમનેમ નથી થતું, ફક્ત પૈસાથી જ ધર્મ કાર્ય થાય છે એ વાત ખોટી છે. એમ પૈસા તો ઘણા બધાની જોડે છે, ઘણા બધા લોકો વાપરે છે, હોય છે, પણ ધર્મનું કાર્ય થવું એ અહોભાગ્ય છે. કે આગળની પેઢીની અંદર કંઈક વાવેતર થયેલા હોય, કોઈ પુણ્યાત્મા પાકેલા હોય, એમને પેઢીની અંદર કોઈ ધર્મના કાર્યો થયેલા હોય ત્યારે આ કાર્ય થઈ શકે છે. ધર્મનું કાર્ય તો મારે તમારે બધાને કરવા હોય, પણ ભાગ્ય સિવાય મળતા નથી. આ ભક્તિના પંથ એટલા બધા અઘરા છે અને અત્યારે જાદુમાં મારી લાઈન છે એટલે થોડું કંઈ તમારા અમારી સમાજે બેઠેલો છે, પણ અત્યારે આપણને ભક્તિ કરતા ચમત્કારમાં બહુ રસ છે. ભક્તિ કરતા ચમત્કારોમાં બહુ રસ છે. આપણને એવું છે કે હું અહીંયા જઈશ તો મારી તકલીફ મટી જશે, અમુક અમુક માણસનો આશીર્વાદ મળી જશે તો મને તકલીફ મટી જશે, મારું આ કામ હશે તો થઈ જશે. નહીં થાય. તમે પોતે જ તમારા દુઃખનું કારણ છો, તમે પોતે જ તમારા સુખનું કારણ છો. અમારી જોડે આવનારી હજારો વસ્તી છે. રવિવારે હું દરેક વ્યક્તિને કહેતો જ હોઉં છું, મારી દેવગતિની લાઈન છે, કહેવા જેવું હોય ને કહેતો હોઉં છું, પણ ના કહેવા જેવામાં અમે બને ત્યાર સુધી એવો પ્રયત્ન કરતા હોય છે કે દર્શન કરો ને શ્રદ્ધા રાખો. તમારામાં વિશ્વાસ છે એ વિશ્વાસ જ તમને તારશે અને અવિશ્વાસ ને અંધશ્રદ્ધા તમને ડૂબાડશે.
એટલે નીતાબેન અને નરેશભાઈનો આપણે માનીએ એટલો ઉપકાર ઓછો છે. એમને આ ધર્મ કાર્ય કર્યું, એ ધર્મ કાર્ય કરવા બદલ હું એમનો ખૂબ ખૂબ અભિનંદન કરું છું બાપુ. બીજા નંબરની વસ્તુ, આ આ પબ્લિક બેઠી છે એમાં મારે એવું કહેવું છે કે તમે ભાગ્યશાળી છો, તમને મહેશભાઈ મળ્યા છે. અને એનાથી બીજો આનંદ અહીંયા આવીને એવો થયો, બાપુને જોયા એટલે મને આનંદ થયો, તમને બીજા સંત મળ્યા અને એ પણ નાથ સંપ્રદાયના. નાથ સંપ્રદાયના સંત મળવા એ ભાગ્યની વાત છે. નાથ એનો બહુ મર્મ છે, નાથ શબ્દનો બહુ મર્મ છે, એ વાણી બહુ ઉત્તમ છે, એની કદાચ કોઈને ખબર પડે ના પડે, પણ શિવ અને જીવનું મિલન થયું છે આ જગ્યા ઉપર. શું થયું છે? શિવ અને જીવનું મિલન થયું છે. જેની ભક્તિ છે, આ માણસ આ જે બેઠા છે સંતો, મહેશભાઈ બેઠા છે, જે બેઠા છે એ એમનેમ નથી બેઠા, એ તમને પ્રેરિત કરવા બેઠા છે. પ્રેરિત કરવા પાછળ એમનો સમય જે બરબાદ થાય છે, એમના સમયની કિંમત એમને જ છે. એમના સમયની કિંમત એમને છે. તમને એવું લાગતું હોય કે ભુવાજી બેસી રહ્યા છે, બાપુ બેસી રહ્યા છે, પણ બાપુ ને ભુવાજીને બેઠે બેઠે શું કરે છે એ જાણે છે. કારણ કે જે ઉર્જા છે એમનેમ આવતી નથી. આ જગ્યા તમને કેટલી પવિત્ર લાગતી હોય એની ઉર્જા છે. અહીંયા મહેશભાઈએ મંત્રોનો સંચાર કરેલો છે, એ મંત્રોની ઉર્જા છે, આ મહાદેવજીની ઉર્જા છે. ઉર્જા અમારામાં એમનેમ નથી આવતી, એના માટે અમારે જાપ કરવા પડતા, માળા કરતા, એ ઉર્જા ખર્ચાતી હોય. બાપુની ઉર્જા ખર્ચાઈ હોય તો બાપુને પાછી એ ઉર્જા મેળવવા માટે એક રાત મારવી પડશે, ત્યારે મળશે. એટલે સંતો મંતો એમને કોઈને કશું આપતા નથી. નરેશભાઈ, નીતાબેન, બહુ ખૂબ ખૂબ આભાર. આવા ધર્મ કાર્યો ચાલ્યા રહ્યા. મહેશભાઈ, આ જગ્યા બહુ પવિત્ર છે. અરવલ્લીની ગિરિમાળાની વચ્ચે શ્રાવણ મહિનાનો પવિત્ર માસ, આપણે આમ નજર નાખીએ એટલે આપણી નજર ઠરી જાય છે એમ ઘણે ને ઘણે. હું બહુ સમય આપતો નથી, છતાં એક કલાક દોઢ કલાકથી બેઠો છું. વિચારીને એવો આવ્યો તો પંદર વીસ મિનિટ, મહેશભાઈએ કીધું કે વીસ મિનિટ આપીને નીકળી જજો. અહીંયા આવ્યા તો મહેશભાઈ આ પબ્લિક જોઈ, બાપુના દર્શન થયા. આ સંત તમારી વચ્ચે છે, એમના ધર્મપત્ની અહીંયા બહુ ભોગ, મોટો ભોગ આપેલો છે. હું આ જગ્યાએથી જોડાયેલો છું એટલે મને એમના અનુભવો છે. હું આ બધી વાતો તમારી વચ્ચે કરું છું. છેલ્લે મારી એક જ શબ્દ છે કે બધા ધર્મથી જોડાજો, ધર્મથી જોડાજો. શિવ અને જીવનું મિલન થવું અઘરું છે. આપણે સંસારમાં હોઈએ, હું સંસારમાં છું, પણ સંસારમાં રહીને ભક્તિ કરવી છે એ જ મહત્વની છે. એક મહિનાનું મારું અનુષ્ઠાન ચાલ્યું ગુરુના આશીર્વાદથી, મહેશભાઈ એમના આશીર્વાદથી, બાપુના આશીર્વાદથી. એક મહિનાના અનુષ્ઠાનની અંદર મેં જે અનુભવો કર્યા છે એ મારી જિંદગીના બહુ મહત્વના અનુભવ છે. કંઈ ના થાય તો બે કલાક બેસજો, બે કલાક ના બેસો તો એક કલાક બેસજો, અને એક કલાક ના બેસી શકો તો વીસ મિનિટ પોતાના માટે ફાળવજો. કેટલી? વીસ મિનિટ. આપણે ત્રણ સંધ્યા, આમનું જ્ઞાન બહુ અપાર છે. બાપુનું જ્ઞાન, એમની જે વાત થઈ એના ઉપરથી એમનું જ્ઞાન બહુ અપાર છે, એ અમે માપી શકીએ છીએ. આપણે ત્રણ સંધ્યા છે, કંઈ ના કરી શકો તો ત્રણ સંધ્યા તો કરજો જ. સંધ્યા સાંજના સમયે આરતી ટાઈમ પહેલાં પંદર મિનિટ, દિવસ આથમ્યાની પંદર મિનિટ ને દિવસ આથમ્યા પહેલાંની પંદર મિનિટ. સંસારી માણસ કંઈ ના કરી શકે તો રામ નામ, તમે જે ભગવાનને માનતા હોય એ ભગવાન નામનું સ્મરણ કરજો. મંત્ર તો ગુરુ દીક્ષા વગર મળે નહીં અને ગુરુ દીક્ષા વગરનો મંત્ર કરેલો ફળે નહીં. સવારના દિવસ ઉગ્યાની પંદર મિનિટ પહેલા અને પંદર મિનિટ પછી. પણ આપણે ઉઠવું છે આઠ વાગે. શૈલી બદલાઈ ગઈ છે, ઉઠવું છે આઠ વાગે. એટલે વિચાર અને માર્ગદર્શન બંને બદલાશે. જે ઉર્જા છે એ ઉર્જા નહીં મળે. તમે ભગવાનનું નામ લેશો પણ સમય સિવાય લેશો તો ઉર્જા નહીં મળે. એટલે ઉર્જા મેળવવી હોય તો સારામાં સારી સવાર અને સંધ્યા બપોરના પોણા બારથી. મહાદેવ.